ગણપતિ બાપ્પા મોર્યા. તો આજે પહેલું નોરતું છે, માતાજીની આરાધના કરવાની છે, 10 દિવસ ગરબા ગાવાના છે, બહુ મજા કરવાની છે, ફોટા પાડવાના છે, નાસ્તો કરવાનો છે, ખાવાનું ખાવાનું છે, ફરવાનું છે, બહુ જ એન્જોયમેન્ટ કરવાની છે. રાઠોડ ચોકડી તો 10 10 દિવસ ફૂલ રોજના બ્લોગ તમને ગણપતિની જેમ આમાં પણ મળી જવાના છે. હાલ જસ્ટ અત્યારે હું જાગ્યો અને થોડું મારું કામ પતાવ્યું. અત્યારે હું જઈશ જય અંબેમાં, કેમ કે માતાજીની સ્થાપના અત્યારે ચાલુ થઈ ગઈ છે. મારે પૂજામાં બેસવાનું હતું પણ મને ટાઈમ નહીં સેટ થયો, તો એના માટે હું ના જઈ શક્યો ત્યાં, એના માટે સોરી. પણ માતાજીની 10 દિવસ આરાધના કરીશું અને ગરબા પણ ગાઈશું, ભાઈઓ સાથે ફરીશું, મોજ કરીશું, ધૂમ મચાવીશું. તો ત્યાં જઈને જોઈએ શું ચાલે છે. તો નવરાત્રિ ગ્રાઉન્ડ પર આવી ગયા છે. ઓલરેડી હું લેટ થઈ ગયો છું અને માતાજીની પૂજા ચાલે છે. જોઈએ કેવી ચાલે છે પૂજા માતાજીની. સરસ મજાનું ગ્રાઉન્ડ રેડી થઈ ગયું છે, નેટ પણ પાથરવાની છે. માતાજીની પણ પૂજા થાય છે, માતાજીના દર્શન કરી લેજો.
કરન સમર્પયામિ. અશોકભાઈ લઈ લો ને. કૃતે નમઃ સાપી દેવ્યો નમો નમઃ. માતાજીને ક્ષમા.
બોલો અંબે માત કી.
બોલો અંબે માત કી.
ડન, ચાલો. તો માતાજીની સ્થાપના થઈ ગઈ છે. સવાર સવારમાં માતાજીના દર્શન કરી લેજો. ભાઈઓ બધા પૂજામાં બેઠા અને હું થોડો મોડો પડ્યો, મારે પણ પૂજામાં બેસવાનું હતું. તો માતાજી બધાને શક્તિ આપે, સમૃદ્ધિ આપે. તો માતાજીની આરાધના કરો 10 દિવસ, માતાજીના ગરબા ગાઓ. તો અત્યારે અમે આવી ગયા છે રાઠોડ ચોકડી. પૂજા પતી ગઈ છે, ભાઈઓ બધા પાસ પ્રસાદ ખાય છે, પ્રસાદ વેચે છે. નટુ દાદા પણ આવી ગયા છે. નટુ દાદા, જય અંબે.
જય અંબે, જય અંબે.
વહેલા જાગી ગયા છો નહીં તમે? અમે તો હતા ગુડ મોર્નિંગ થઈ. સુજલભાઈ, તમે કેટલા વાગે જાગ્યા? બહુ વહેલા જાગી ગયા ને બાપા?
આવીને પાછો ઘેર નાહવા ગયો, નહીં પાછો આવ્યો.
સુજલભાઈ બહુ વહેલા જાગી ગયા છે. અમારે આજે ગુડ મોર્નિંગ બહુ મોડું મોડું થયું છે. કેતાભાઈ મજામાં? કેતા મજામાં? કેવું, કમ્પ્લીટ?
હવ.
કેટલા વાગે જાગ્યો?
આખી રાત.
આખી રાત જાગ્યો ને? તો નવા ફોટોગ્રાફર.
ચેરિટેબલ ટ્રસ્ટમાં મને ઓર્ડર મળ્યો છે અને જય અંબે ચેરિટેબલને હું ખૂબ ખૂબ આભાર માનું છું. મને ફોટો શૂટિંગનો ઓર્ડર મળ્યો.
સરસ, તો ફોટો બોટો પાડો મારો.
Thank you, તમે ઓર્ડર અપાયો એની માટે.
સરસ. વારકા ભાઈ અત્યારે આમાં ક્રિકેટર કેમેરો લઈને ફરે છે. નટુ કાકાના સુપુત્ર પૂજામાં બેઠા હતા અત્યારે. હવે જશે ઘરે, મારો ફોટો પાડે છે.
તો 5 વાગી ગયા છે અને હું ગ્રાઉન્ડ ઉપર આવી ગયો છું. સરસ મજાનું ગ્રાઉન્ડ અત્યારે સાફ થઈ રહ્યું છે. નગરપાલિકાના બધા સેવાભાવી બહેનો અને ભાઈઓ બધા ગ્રાઉન્ડ સાફ કરે છે અને હેંગિંગ પણ વાગી ગયા છે. બીજા પણ હજુ હેંગિંગ વાગશે નવી સારા એવા. ટેમ્પરરી ખાલી માર્યા છે અત્યારે, તો બીજા હેંગિંગ આવશે એટલે એ પણ કાલે વાગી જશે. સરસ માતાજીના પડદો પણ થઈ ગયો છે. સરસ મજાનું વીઆઈપી ટેન્ટ પણ રેડી થઈ ગયું છે અને નેટ આજે નહીં વાગે, આજે નેટ વગર જ ગરબા થશે. તો સરસ મજાનું બધું રેડી થાય છે. તો એડો પણ બધાની વાગી ગઈ છે ઓલરેડી, થોડી બાકી છે, હજુ બોર્ડર વાગવાની છે. સરસ મજાની ખૂબ તૈયારી ચાલે છે અને આજે ઓપનિંગ સેરેમની રાખવામાં આવેલી છે. ઓપનિંગ સેરેમનીમાં માતાજીની પહેલાં આરતી થશે, માતાજીની રિબિન કપાશે, રાજુભાઈ આવશે, નટુકાકા આવશે, બધા વડીલો બધા આવશે, ગ્રુપના બધા કમિટી મેમ્બરો, નાના છોકરાઓ આવશે અને ગરબા પણ વાગશે આજે, કેમ કે પહેલું નોરતું છે આજે. તો આવો રાઠોડ ચોકડી અને ખૂબ મજા લો નવરાત્રિના દસે દસ દિવસની, બહુ મજા આવવાની છે. લાઇટવાળા ભાઈ લાઇટ મારે છે સરસ મજાની ઉપર ચડીને ને હેંગિંગ પણ વાગી ગયા છે. ઓલમોસ્ટ આજે એક દિવસ થઈ રહ્યો છે. કેતાભાઈ અમારા બેનરો ગોઠવે છે. બેનરવાળા ભાઈઓ બેનર મારે છે. પૂછે એમને કેટલા બેનરો માર્યા. ભાઈ જારી લઈને જાય છે. કેતાભાઈ, શું કરો તમે?
કામ ચાલુ છે.
કામ ચાલુ. તેજસ મોબાઈલ. હું ડાયરેક્ટ આલુભાઈ, દવાભાઈ અને ડ્રાઈવરભાઈ આવી ગયા છે અત્યારે. કેતાભાઈ ગતારિયા. ફાઇનલી અત્યારે નવરાત્રિ ગ્રાઉન્ડમાં આવી ગયો છું. કેતાભાઈ ઓટા મારે છે. સંગીતવાળા પણ આવી ગયા છે ને. તો ફાઇનલી અત્યારે ગ્રાઉન્ડ પર આવી ગયા છે. નવરાત્રિની તૈયારી થઈ ગઈ છે. આજે પહેલો દિવસ છે. સાઉન્ડવાળા એમનું સાઉન્ડ ચેક કરે છે. ગ્રાઉન્ડ પણ સરસ મજાનું રેડી થઈ ગયું છે અને ગઢવી સાહેબ પણ બેસી ગયા છે અને નેટ કાલે પાથરવાની છે ઓલરેડી. તો સાઉન્ડવાળા ભાઈ અમારા આવી ગયા છે. મજામાં?
એકદમ ઓલ રાઈટ.
ઓલ રાઈટ ને? તો આજે પહેલું નોરતું છે, કેવી મજા કરવાની છે?
જય માતાજી. આજના દિવસમાં બધા રમવા આવી જાઓ, તૈયાર થઈ જાઓ.
ઉત્સવ ગ્રુપના ઓનર છે, સરસ મજાનું ગાય છે.
જય માતાજી.
કંઈ ઓર્કેસ્ટ્રા બોર્કેસ્ટ્રાનું કામ હોય તો પણ કોન્ટેક્ટ કરજો. નંબર હું આપી દઈશ તમને, મને ડીએમ કરજો. સોમિલભાઈનું પણ પોસ્ટર લાગી ગયું છે અને માતાજીની આરાધના પણ થઈ ગઈ છે સરસ મજાની. શરદભાઈ અત્યારે ગ્રાઉન્ડ પર ફરે છે. મજામાં શરદભાઈ? હેમાબેનને ગરમી લાગે છે થોડી, તો હેમાબેન બેઠા છે. અમારા ચમનભાઈના ભાઈ આવી ગયા છે, તબલાવાદક. જય અંબે. સાઉન્ડવાળા ભાઈઓ બધા સાઉન્ડ લગાવે છે, સરસ મજાનું સાઉન્ડ ચેક થાય છે. જય અંબે.
All good. ચા કાઢે છે અને અમારા લાઈવ વાળા લાઈવ એલઈડી સ્ક્રીન સેટઅપ થાય છે અને લાઈવ વાળા અમારા લાઈવનો સેટઅપ વાગી રહ્યો છે. અહીંયા આગળ લાગે છે કશું નાસ્તો બાસ્તો કરે છે. ઓકે, ખાવાનો પ્રોગ્રામ ચાલે છે. હું હમણાં ખાઈને જ ગયો છું. પુલાવ ખાતા હતા બધા. ભાઈ બેઠા છે. કેવું, મજામાં? ફાઇનલી અત્યારે ગ્રાઉન્ડ સરસ મજાનું રેડી થઈ ગયું છે અને બેનરો પણ બધા વાગી ગયા છે. બધાને અત્યારે બહાર કાઢ્યા છે, કેમ કે અત્યારે ઓપનિંગ સેરેમની થવા જઈ રહી છે. રાજુ કાકા અને નટુ કાકા બી આવશે અને ઓપનિંગ સેરેમનીનો તો અત્યારે ગેટ ઓલરેડી રેડી થઈ ગયો છે. હવે ઓપનિંગ સેરેમનીની વાર છે. રાજુ કાકા આવે એટલે ઓપનિંગ સેરેમની ચાલુ થશે. ફોટોગ્રાફર મિત્ર અમારા શરદભાઈ ફોન પર વાત કરે છે. રેડી, કમ્પ્લીટ, મજામાં?
ટ્રસ્ટ હૃદયપૂર્વક સ્વાગત કરે છે. જય અંબે.
એટલે તું કઈ વિડીયો ઉતારે?
કેતાભાઈ અત્યારે ફરે છે. ના, વ્લોગ, વ્લોગ છે, વ્લોગ ઉતાર લીધો. આવી ગયો છે રંગીતભાઈ. જેટલા બી તમારે કેરા જોતા હોય રંગીતભાઈને કહેવાનું. સરસ મજાના બધા અત્યારે રાજુ કાકા, નટુ કાકા બધા આવી ગયા છે. માતાજીની આરાધના કરી. જયદેવભાઈ અત્યારે બૂટ પહેરે છે. ગરબા ચાલુ થશે થોડીક જ ક્ષણોમાં. લાઈવ દ્રશ્ય તમે જોઈ શકો છો બધા.
કયું?
તો સાઉન્ડ અત્યારે ચેક થઈ રહ્યું છે, થોડીક જ ક્ષણોમાં સાઉન્ડ વાગશે અને બહેનો ગરબા ગાવા માટે અંદર આવશે. તો નવરાત્રિની આજથી શરૂઆત થઈ ગઈ છે. લાઈવવાળા ભાઈ પણ અમારા કેમેરો લઈને ગોઠવાઈ ગયા છે. સરસ મજાનું સાઉન્ડ છે. ઉત્સવ વૃંદ છેલ્લા 3-4 વર્ષથી આવે છે. લાઈવવાળા ભાઈ પણ અમારા ગોઠવી ગયા છે કેમેરો ચાલુ કરી.
જય જય આરાસુરની રાણી.
તો આજે પહેલાં નોરતું પતી ગયું છે અને બધા ભાઈઓ અત્યારે બેઠા છે. સરસ મજાની મિટિંગ ચાલે છે. આજે જે પણ ખામી રહી ગઈ એને પૂરી કરવા માટે મિટિંગ ભરી છે. અત્યારે સરસ મજાના ભાઈઓ અને અમારા વડીલો બધા બેસી ગયા છે અને ખેલૈયાઓ પણ ઘરે ગતા રહ્યા છે. ઇનામ પણ આપ્યું છે આજે, પહેલો, બીજો અને ત્રીજો નંબર. અને સાઉન્ડવાળા પણ બધા બેસી ગયા છે, ડીજે ઓપરેટિંગવાળા પણ બેસી ગયા છે, લાઈવવાળી અમારી ટીમ પણ બેસી ગઈ છે અને સરસ મજાનું આજે પહેલો દિવસ ગયો, પહેલો નોરતો. તો આવીને આવીને 10 દિવસ મોજ કરવાની છે. તો આજે પહેલું નોરતું સરસ મજાનું ગયું અને બહુ મજા આવી. બધા ભાઈઓ અત્યારે મિટિંગ કરે છે. તો આજનો વ્લોગ અમે અહીંથી જ એન્ડ કરીએ છીએ. તો જય અંબે, તો ગણપતિ બાપ્પા મોર્યા.